રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં પડઘમ વાગી ચૂક્યા છે. પ્રચાર પ્રસારનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. એક તરફ ભાજપ લીગલ સેલ પ્રેરિત સમરસ પેનલે ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે, તો સામે એક્ટિવ પેનલ પણ મેદાને છે. તેવા સમયે યુવા ધારાશાસ્ત્રીઓએ અબતક સાથેની વાતચીતમાં બાર એસોસિએશનની પ્રતિનિધિઓ પાસે તેમની અપેક્ષાઓ વર્ણવી હતી.
રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. બે પેનલ સામસામે ચૂંટણી જંગમાં ઝંપલાવી રહી છે, ત્યારે રાજકોટ ની કોર્ટમાં પ્રેક્ટિસ કરતા યુવા લોયર્સ આપણી સાથે છે, યુવાન ધારાશાસ્ત્રીઓ તેમ આપણી પાસે છે. તેમની સાથે જ સીધી વાત કરીશું કે તેઓ કેવા હોદ્દેદારો ઝંખે છે. ખાસ જે યુવાન ધારાશાસ્ત્રીઓ છે તેમની સાથે વાત કરવા જઈએ. શું કહેશો, શું નામ છે આપનું, કેટલા સમયથી અહીંયા
હું હેમાંશુ પારેખ છેલ્લા દસ વર્ષ કરતાં વધુ સમયથી રાજકોટ કોર્ટમાં ક્રિમિનલ અને રેવન્યુ ક્ષેત્રે પ્રેક્ટિસ કરી રહ્યો છું. અત્યારે બાવીસ તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં વકીલોની ચૂંટણી છે, ત્યારે રાજકોટ બાર એસોસિએશનમાં આશરે પાંત્રીસો જેટલા વકીલો ઇલેક્શન મોડમાં આવી ગયા છે અને તેમના પ્રતિનિધિઓ માટેની ચૂંટણી થઈ રહી છે. ત્યારે અમે જુનિયર અને યુવા વકીલો ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ, ત્યારે અમારું માનવું છે કે જુનિયર વકીલોને મદદરૂપ થઈ શકે અને નામદાર કોર્ટ તથા સરકારમાં અમારા વકીલોને લગતા પ્રશ્નો માર્ગદર્શન માટે જે સક્ષમ લોકો હોય, જે કાયદાના જાણકાર હોય, જેનું વાણી વર્તન સારું હોય અને જે યોગ્ય ગાઈડ કરી શકે તેવા સક્ષમ ને સિનિયર લોકોને મહત્ત્વ આપવું જોઈએ. અને જુનિયર વકીલોને જે અનેક પ્રશ્નો ઉદ્ભવતા હોય છે તેમાં યોગ્ય માર્ગદર્શન માટે અમને સિનિયર વકીલોનું જે પેનલો ઘણી ઉતરી છે, એમાં અમે હાલમાં સમરસ પેનલના જે ઉમેદવારો છે કમલેશભાઈના શાહના નેતૃત્વમાં, તેમાં તમામ પ્રકારની પ્રેક્ટિસ કરતા લોકોની તેમની ટીમમાં સમાવેશ થયેલો છે. તો અમે ઈચ્છીએ કે સમરસ પેનલને બધા યુવાનો મત આપે અને તેમને સારા નેતૃત્વની પસંદગી કરે.
સમરસ પેનલના નેતૃત્વને પસંદ કરવામાં છે? આપને પૂછવા માંગીશ ખાસ કે જે આપના પ્રતિનિધિ હશે એમાં કેવા ગુણો ઈચ્છો છો, શું લાયકાત હોવી જોઈએ અને શું આ જુનિયર વકીલો માટે કામ કરવા જોઈએ?
જે બારના હિતમાં કામ કરે, બારના જે કાંઈ પ્રશ્નો હોય તેનું નિરાકરણ નિરાકરણ લાવે, તેમજ અમને અવનવી મેટર્સ જે અમે જુનિયર તરીકે આવતા હોય તેમાં અમને ક્રિમિનલ પ્રેક્ટિસ હું કરું છું તો મને ક્રિમિનલ પ્રેક્ટિસમાં મને ગાઈડ કરી શકે, રેવન્યુમાં મને ગાઈડ કરી શકે તેવા ઉમેદવારોને સમરસ પેનલમાં જે ઉમેદવારો છે તેને મત આપીને અમે વિજયી બનાવશું.
આપને પૂછવા માંગીશ, કોને મત આપશો અને શા માટે?
અ, અમારી દ્રષ્ટિએ હાલ સમરસ પેનલને અમે ભવ્ય વોટથી વિજેતા બનાવશું. જ્યારે રાજકોટ બાર છે એ સૌરાષ્ટ્રનું મોટામાં મોટું બાર છે અને પદ પ્રતિષ્ઠા અને અમારું મજબૂત પ્રતિનિધિત્વ કરી શકે. અમારે ભવિષ્યમાં જ્યારે કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો અમને બાર અને બેચના સંબંધોને જાળવી અને એક વ્યવસ્થિત અમારી રજૂઆત કરી શકે એવા પ્રબળ નેતૃત્વ ધરાવતું અમે જે સમરસ પેનલ છે એમને ભવ્ય મતથી વિજયી બનાવશું.
આપને પૂછવા માંગીશ, રાજકોટ બારની ગરિમાપૂર્ણ ચૂંટણી, જુનિયર વકીલોની શું અપેક્ષા છે અને શું લાગે છે કોણ આ અપેક્ષાઓને પૂર્ણ કરી શકશે?
જુનિયર વકીલોને હાલમાં જે નવા નવા પ્રેક્ટિસમાં જોડાયેલા છે એમને મુખ્ય જરૂરિયાત તો સિનિયરો તરફથી મળતી માર્ગદર્શન મહત્ત્વનું રહે છે, જેમાં સિનિયરો તરફથી અવારનવાર જે સુપ્રીમ કોર્ટની જે ચુકાદાઓ આવે છે, જે ઓર્ડર આવે છે, એ ઓર્ડરો એમની સાથે શેર કરે, જેથી કરીને જુનિયર વકીલો વધારે ને વધારે પ્રેક્ટિસમાં ધ્યાન આપી શકે અને પોતાના ફિલ્ડમાં આગળ વધી શકે. એ જ અમે અપેક્ષા અમારા સિનિયરો અથવા તો બાર પાસે અને ઉમેદવારો છે એની પાસે રાખીએ છીએ કે ભવિષ્યમાં અમને આવું ગાઈડલાઇન પૂરી પાડે. મારા ખ્યાલથી હાલમાં જે સમરસ પેનલ છે, જે જેની અંદર બધા સિનિયર ધારાશાસ્ત્રીઓ જોડાયેલા છે, જે સ્વચ્છ છબી ધરાવે છે અને હંમેશા એ જુનિયરોને માર્ગદર્શન પૂરું પાડી રહેશે એવી હું આશા રાખું છું.
બિલકુલ, આ હતા રાજકોટની કોર્ટમાં પ્રેક્ટિસ કરતા યુવાન ધારાશાસ્ત્રીઓ કે જેમની સ્પષ્ટ વાત છે કે જે વકીલો, જે પ્રતિનિધિઓ જુનિયર વકીલોના જે પ્રશ્નો હોય છે તેની સાથે ઊભા રહી શકે, તેનું નિરાકરણ કરી શકે તે પ્રકારના હોદ્દેદારોને તેઓ ચૂંટીને મોકલશે. અને ખાસ તેમ સૌનું કહેવું છે કે સમરસ પેનલમાં આ પ્રકારના ઉમેદવારો છે, જેથી તેમનું સમર્થન સીધું જ સમરસ પેનલ છે. ઉલ્લેખનીય છે કે આગામી બાવીસ ડિસેમ્બરના રોજ રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે હાલ રાજકોટની અદાલતોમાં ચૂંટણીનો જે મોડ છે તે ઓન થઈ ચૂક્યો છે. કેમેરા પર્સન નિશિત ગઢિયા સાથે ગૌરવ રાજસિંહ, અબતક ચેનલ, રાજકોટ.